ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આરોપીઓને ઝડપી પાડી કાર્યવાહી કરતી ધંધુકા પોલીસ. અમદાવાદ વિભાગ, અમદાવાદ પોલીસ મહાનિરીક્ષક વિધિ ચૌધરી તથા મહેસાણા જિલ્લા પોલીસ વડા ઓમપ્રકાશ જાટ, અમદાવાદ ગ્રામ્ય દ્વારા ઘરફોડ ચોરી ડિટેક્ટ કરવા સૂચના આપી હતી, જે અનુસંધાને police inspector BC Solanki, Dhandhuka police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ અનડિટેક્ટ ગુના શોધવા કવાયત હાથ ધરી હતી અને પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા તથા ધંધુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. તે ગુનાની તપાસ HS Jhala, police sub inspector ચલાવી રહ્યા હતા. જે ગુનાના કામે શંકાસ્પદ ઈસમની પૂછપરછ કરતા આરોપી ચોરાયેલ મુદ્દામાલ સ્ટીલની પેટી અને પેટીમાં રોકડ રકમ રૂપિયા 1,06,500 તથા ચાંદીના એક જોડી છડા તથા ચાંદીનો એક ગોળ સિક્કો તથા નાકમાં પહેરવાનો સોનાનો દાણો અને એક સોનાની બુટ્ટી, એક મોબાઈલ ફોન ચોરી કરી હોવાની કબૂલાત કરતા આરોપીઓને અટક કરી હતી અને આરોપીઓએ ચોરી કરેલ મુદ્દામાલ ક્યાં મૂક્યા છે જે બાબતે પૂછપરછ કરતા એક સ્ટીલની પેટી તેના રહેણાંક મકાનની બાજુમાં આવેલ સ્મશાનમાં સંતાડી હોવાનું જણાવતા પંચો તથા આરોપીઓને સાથે રાખી ડિસ્કવરી પંચનામું કરી ચોરી થયેલ સ્ટીલની પેટી તથા પેટીમાંથી રોકડ રકમ રૂપિયા 82,645 તથા એક મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 5,000 તથા એક જોડી ચાંદીના છડા જેની કિંમત 10,000 અને એક ચાંદીનો ગોળ સિક્કો જેની કિંમત 500 તથા નાકમાં પહેરવાનો સોનાનો દાણો જેની કિંમત રૂપિયા 2,000 અને એક જોડી સોનાની બુટ્ટી આશરે અડધા તોલાની જેની કિંમત રૂપિયા 50,000 મળી કુલ રૂપિયા 1,50,195નો મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.